ભાભીને ફિર સે જોલી બાંધ લી હાથ.
ઈવડીને જરીક વાર રમાડવી છે.
બેટા.
સાડી લેવા આવ્યા છે પણ આ.
મામા બાર જ છે.
ગુડ મોર્નિંગ ગાઈસ, આજે તો બધો સવારે 10 વાગી ગયા છે. હું 9 10 વાગ્યા ગોડી તાણે 10 વાગે ઉઠ્યો છીએ.
હે,
હિયાસ તો કેટલા? હિયાસ તું કેટલા વાગે ઉઠ્યો?
9.
હિયાસ 9 વાગ્યાના ઉઠ ગયા હે. और ભાભી બના રહે હે ચા. 10 વાગ્યાની પહેલી ચા બને છે ગાઈસ. રોજ તો 7 વાગે બની જાય. પણ મમ્મી ઉંદેડા છોડીને આવે છે.
ઢીંગલી રે ઢીંગલી, કેમ રડે છે ઢીંગલી?
શું ખાય છે? આ હા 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 આ હા હા હીવું આ સુંદરી નાખ્યું છે ટોમેટું તો. હીવું આ કર તો બેટા, મોટું બસકું ભરી નહીં નાખી દીધી પાછી.
તો જઈએ છીએ Tanvi ની સાડી લેવા માટે લુણાવાડા. ખાસો ટાઈમથી વિચારતા હતા કે સાડી લેવા જઈએ, પણ આજે મેર પડ્યો છે સાડી લેવાનો, તો જઈએ છીએ. હિવાએ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે અને મમ્મીને બે. તન્વી આખા ગોમની ઉતાર કરે છે. આ કોણની બુટ્ટી એ ભૂલી ગઈ છે, જો આ પહેરી એને.
કાલે તો ગરબામાં પેલી મોટી પહેરી હતી ને એટલે દુખતા હતા કાન, એટલે રાતે કાઢી દીધેલી, તો અત્યારે પહેરવાનું ભૂલી ગઈ ઉતાવળમાં ને ઉતાવળમાં.
હિવા અમારે ચકાચક થઈ ગઈ છે પણ. હા હા, પૂરા ને બેટા તું ક્યારે?
આજે.
હે,
આજે.
કેટલા વાગે?
નહીં ખબર.
કઈ સમય ભાભીને પાટો હાલવા આવ્યા છીએ. ભાભી તો જ્યારે હોય ત્યારે ફોન પર જ હોય એમ. બધા કોમેન્ટ એમ કરી છે વિડીયો.
એક મિનિટ. હા, એ હા.
ઊભી રે બેટા.
આ તારે શું કરીને આવી? ચોલ્લા ભૂલી ગઈ, બુટ્ટી ભૂલી ગઈ.
પાવડર
ના.
હીવડી મારી એન કર દે ને, બ્લેક કલર નો, નજર નહીં લાગે.
પાવડર આલો. હો, પાવડર આલી તો ભાઈ.
જન બેટા, પાવડર ડબ્બો લે ને છોરા લે, એને બ્લેક કલર વાળો કર દે, મસ્ત.
અલે આ
શું થયું?
તને ઈવડીને જરીક વાર રમાડવી છે.
બોલ.
બેટા, વળતા આવજો તન્વી.
હમ અલે ભાઈ મેં ગાડી
ચા બા પીને જજો.
રિટર્નમાં આવું બેટા હો ને.
મિયા રિટર્નમાં આવશે. હા ને.
આને જરી કાં કશું પકડવા.
લે બેટા.
ખુલ્લો છે. હા, ખોલે છે. લે આરી ડબ્બી.
બસ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. લાવો, બંધ કઈ કરો છો?
એની સાડી લેવા આવ્યા છે પણ આ હીવા બહુ હેરાન કરે છે. ચશ્મા કઈ ગાડી? બીજું એક કરજો.
લુણાવાડા આવીએ એટલે ગાઈસ અમે તો આ ડોડાનું છીણ ખાવું જ પડે અમારે.
ફેમસ છે.
ફેમસ દુકાન છે અહીંયા એક, અહીંથી અમે ડોડાનું છીણ લઈએ છીએ. આ જોન ફરી વરી છે ખાવા હારું.
તમારે ખવાઈ ગયું એટલે એવા ઊંઘે છે એટલે ખાવા મળે. જઈએ છીએ સીબીએમ, એટલે કે મારા મામાના તઈ, જ્યાં હું નાનેથી મોટી થઈ. આખું બાળપણ મેં તય જ પસાર કર્યું છે અને બહુ જ બહુ જ એટલે બહુ જ સારી મેમરી તે મારી બનેલી છે એમ. આ છે અમારું રઢિયાળું ગામ. ગામ તો ખાલી ગમતું જ કહેવાય છે, બાકી આ તો સિટી જેવો જ ઘર હશે છે ને, વીવીઆઈપી ઘર બધા. કોઈ કે ના કે આ ગામ છે, એટલે તો સીબીએમ એવું અંગ્રેજી નામ પાડેલું છે. હવે અમારું ફળિયું અહીંથી ચાલુ થઈ ગયું છે. બસ અમે હવે આવી ગયા દાદાના ઘરે. આ છે મારા દાદાનું ઘર. મામા બહાર જ છે, ઊભા છે મામા. બા યુ બા, એ બેટા, બા તો બા છે, બા છે તો મોટી બા. ગયા છીએ સંતરામપુર. હવે ગેસ પુરાવાનો છે, ગેસ પુરાઈને નીકળીએ ઘરે. મમ્મી કે ના તું પાવભાજીની ખીચડી એકલી જ બનાવી.
એને પાવભાજી નહીં ભાવતી. ના ના, એ પાવભાજીનો ધંધો નહીં કરને.
એને આપણે ખાલી આમ
હમણાં મંચુરિયન લાવવાનું છે એમ કોણ?
મંચુરિયન લેતી.
પાછા કે જલેબી ના કરતા જલેબી લેતો આવાજે.
મંચુરિયન તો નહીં, ના નહીં.
પાવભાજી લેતી જો એક જ અને ખીચડી બનાવી.
તું અહીં બેસે છે કે પછી તાર ઘેર બેહે?
ના, હું તો એક માર ઘેર બે માર ભાઈ જોડે.
હા, તો હું અહીં પાલખીની જોડે જે ગેરેજ છે ને ત્યાં ઘડી તપાસ કરીને આવું.
એ હો એ
ભાભીને ફિર સે જોલી બાંધ લી હે હાથ મેં.
જો નહીં હોય તો પછી, ઓય, નહીં હોય તો પછી ઘેર.
બાકી લો તમારી અમારી.
રવા દે ને, પહેરેલી લઈ જા ઘેર હમણાં.
ના, ભલે ચાવી જશે.
ના, રવા દે.
મમ્મીને ખાસા ટાઈમથી જલેબી ખાવી હતી એટલે જલેબી લેવા આવ્યા છીએ અમે તો. જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો. અને કોમેન્ટ નથી કરતા યાર, તમને કયો પાર્ટ ગમે છે અને એ બધું કોમેન્ટ કરો એટલે અમને ખબર પડે શું સુધારો કરીએ, થોડોક જે સુધારો કરવા જેવો હોય.